બેંક ઓફ ઇન્ડિયાના ગ્રાહકોની જાણ બહાર 150થી લઈને 350 જેટલી રકમ કાપી લેવાઈ. વડીયાની બેંક ઓફ ઇન્ડિયા સામે ગ્રાહકોમાં રોષ ફાટી નીકળ્યો છે. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનામાં ગ્રાહકોની રકમ કપાતા રોષ ફેલાયો છે. બેંક ઓફ ઇન્ડિયાના ગ્રાહકોની જાણ બહાર રૂપિયા 150થી લઈને 350 જેટલી રકમ કાપી લેવાઈ છે. વડીયાની બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ગ્રાહકોની જાણ બહાર રકમ કપાતા રોષ ભભૂકી ઉઠ્યો છે. વીમા સુરક્ષાના નામે બેંક દ્વારા પૈસા કાપી નખાતા વિરોધ ઉઠ્યો છે.
આ વડિયા બેંક ઓફ ઇન્ડિયાની બ્રાન્ચ છે. હવે આ લોકોને PMJJY કે એવી નામની કંઈક યોજના હોય છે, વીમા કવચ તરીકે હોય છે. તો આ બધા ગ્રાહકો છે. અમુક ગ્રાહકોની જાણ વગર આ લોકો એના ખાતામાંથી પૈસા ઉપાડી લે છે, જાણનો એ રીતે સુરક્ષા કવચ ચાલુ કરી દે છે. તો કસ્ટમરને જાણ હોતી નથી અને દર મહિને, 3 મહિને અથવા 6 મહિને બધા ગ્રાહકોના ખાતામાંથી પૈસા કપાતા હોય છે, પણ જનરલી ગ્રાહકો પૂછવા જતા નથી. ત્યારે આ અમુક આ ભાઈ છે, આ મારી પાસે આવીને એણે મને કીધું કે મારા ખાતામાંથી આ રીતના જો દર કેટલા મહિને કપાય, 436 રૂપિયા દર 6 મહિને કપાઈ જાય છે.
436.
તો અમે પૂછવા આવ્યા ને તો કોઈ પણ ગ્રાહકોની સંમતિ વગર આ લોકોએ આવું ચાલુ કરી દીધું. પછી મારા જ એક ફેમિલી મેમ્બરમાં આ સ્કીમ ચાલુ કરી દીધી હતી. તો અહીંયા અમે આવીને પૂછ્યું કે ભાઈ શેનું છે, તો એ લોકોએ એમ કીધું કે તમે ગેમિંગ રમતા હોય ને ગેમના પૈસા તમારામાંથી કપાણે અથવા તમે ગીત સાંભળતા, એવો ખોટો અમને ઉડાવ જવાબ આપવાનો આવેલો. એટલે મેં એની અરજી કરી હતી. અરજી કરી એટલે લોકોએ મને પૈસા રિફંડ કરી દીધા હતા, બધા જેટલા અમારા પૈસા કપાણા હતા એ. પછી આ બધા વડિયાના જે લોકો છે એનામાં પણ મને જાણવામાં આવ્યું કે આ રીતના આવી ખોટી યોજના ચાલુ કરીને બધાના ખાતામાંથી પૈસા કાપે છે. તો આ ભાઈ તમારે કેટલા કપાય છે?
436 રૂપિયા.
436 રૂપિયા.
શું નામ અને ગામ તમારું કયો?
ગામ વડિયા, મયુર મનુભાઈ સગર.
હા, શું કેવી રીતે કપાણા પૈસા કંઈ કીધું?
વીમાના ગયા વર્ષે કપાણા મેં પૂછવા ગયો ત્યારે એમ કીધું કે આ બંધ કરાવવું પડે. તો બંધમાં મેં કાંઈ ફોર્મ તો ભર્યો નથી. મને કે અમે ચાલુ કરી દીધું એવી રીતના લેક્ચર મેં ફોર્મ ખબર છે ને.
હવે આ કસ્ટમરની કોઈ પણ જાતની પરવાનગી કે સંમતિ છે નહીં, એમનું એક ફ્રોડ જ કરવામાં આવે છે એક જાતનું. હવે વડિયામાં મારા ખ્યાલથી 5 થી 7 કે 10 હજાર ખાતા હોવા જોઈએ બેંકમાં. તો એવા વડિયામાં કેટલા એવા ખાતા ચાલુ છે કે જેમાં કસ્ટમરની જાણ બહાર આ રીતના ચાલુ હોય, તો આપણે એની આરટીઆઈ કરવી જોઈએ કે બીજી રીતે આને પૂછવું જોઈએ કે વડિયામાં કેટલા અકાઉન્ટ છે અને એવા કેટલા અકાઉન્ટ છે જેમાં આ કસ્ટમરની જાણ બહાર આ રીતની યોજના ચાલુ હોય. આ ભાઈનામાં આવી યોજના ચાલુ હતી, એને અવાજ ઉઠાવ્યો તો એને પૈસા રિફંડ કરી દીધા.
તમારે શું થયું?
મારે 4-5 મહિના પહેલાં 2 વર્ષ કપાણા, મહિને ને મહિને 105 રૂપિયા કાપતો હતો.
ક્યાં ગયા? મેસેજ જ નથી જડતો મને.
પછી મને ખબર પડી ને એટલે મેં પાછા લેવરાવ્યા.
એવો ક્યાંક એમાં
પણ મને હા ખબર નહોતી,
પાછા ખાતામાં લઈ દે.
કોઈ અવાજ ઉઠાવે ને તો એને પાછા આપી દે છે. હવે આ ભાઈનામાં છે.
એમને ખબર વગરનું ચાલુ કરી દે.
પછી આ દાદા છે, એને એવી રીતના પૈસા કપાય છે.
મેં એકવાર
ગોતી દઉં તમને પૂછવાનું નહીં, વીમો આપા વીમોમાં એને તમારે કહેવાય ને, જો 436 રૂપિયા એની જાણ બહાર, દાદાને ખબર જ નથી શું છે.
વીમો પ્રધાનમંત્રી એમ કે.
એનામાં પૈસા કપાઈ જાય છે કોઈ પણ જાતની પરમિશન વગર. તો આ એક ફ્રોડ જ થયું ગણાય, કસ્ટમરની જાણ બહાર.
સરસ. તો આવા ઘણા લોકોના પૈસા ઉપાડ્યા હશે ને?
પછી તમને હમણાં હું કરી દીધું હતું. હવે આ ભાઈનો આરબીઆઈનો નિયમ એવો છે કે કોઈ કસ્ટમર પાસે ચેકબુક ન હોય તો એને ગમે એટલા પૈસા વિડ્રો કરી દેવા પડે. તો આ તમે છૂટા દાદા. તો આ ભાઈને છે ને ચેકબુક એને ઇસ્યુ થઈ નથી તો એને 1:30 વાગ્યાના બપોરના બેસાડ્યા છે, અત્યાર સુધી એને પૈસા ઉપાડી દીધા નથી.
હા, 50,000થી વધારે નહીં ઉપાડવા નાખીએ.
એની પાસે ચેકબુક છે નહીં ભાઈ, પાસે ઇસ્યુ થઈ નથી.
ખેડૂત છો તમે? ખેડૂત.
ખેડૂત છે અમે.
1:30 વાગ્યા નહીં ભાઈ બેઠા છે. તો આ રીતના ખોટી રીતના બેંક ઓફ ઇન્ડિયા દ્વારા છે ને બધાને હેરાન કરવામાં આવે છે અને ખોટા બધાના પૈસા ઉપાડી લે છે.
Thank you sir. ભલે, હાલો આગળ વધીએ.
હજી વડિયામાં કાલ આપણે જેટલા પબ્લિક છે બધાને અહીંયા આવી અને જોવરાવી લે કેટલા કેટલાના અકાઉન્ટમાંથી. હું તો મારી રીતે કરીશ, ઓછામાં ઓછા મને કાલે હવે 500 જણા મળશે કે આ યોજનાના પૈસા કપાણા હશે અને એને જાણ નહીં હોય તો એ પૈસાનો આંકડો કેટલો છે એ તમે જાણી લો.